અમરોલીના છાપરાભાઠા રોડ પર આવેલી આદર્શનગર સોસાયટીના લોકો દુર્ગંધ મારતી ખાડીથી હાલ ત્રાસી ગયા છે અને લોકોએ ખાડીને લઈને ભારે વિરોધ નોંધાવ્યો હતો. સાથે સાથે આવનારી ચૂંટણીનો બહિષ્કારની ચીમકી પણ આપી હતી. surat મહાનગરપાલિકા સ્વચ્છતાની મોટી મોટી વાતો જ કરી રાખે છે, પરંતુ આજે પણ અનેક લોકો ગંદકી, મચ્છર જેવી સમસ્યાઓથી પીડાઈ રહ્યા છે. ત્યારે આપણે વાત કરી રહ્યા છીએ અમરોલી વિસ્તારની. અમરેલી વિસ્તારના છાપરાભાઠા રોડ પર આવેલા આદર્શનગર સોસાયટીની સાથે બીજી 260 સોસાયટીઓ જોડાયેલ છે, જે સોસાયટીમાં છેલ્લા ઘણા વર્ષોથી ખાડીને લઈને ખૂબ જ મોટો પ્રશ્ન ઉદ્ભવ્યો છે. આ વિસ્તારના સ્થાનિકોએ સોસાયટીના ગેટ પાસે આવીને પ્રશાસન સામે વિરોધ નોંધાવ્યો હતો. વર્ષોથી આ ખાડીની ગંદકીને લીધે મચ્છરોનો ઉપદ્રવ થઈ રહ્યો છે, ત્યારે ત્યાંના સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ surat મહાનગરપાલિકાના અધિકારીઓ તેમના ધાબા પર થોડું ઘણું પણ પાણી હોય તો તેમને દંડ કરે છે. તો સોસાયટીની આજુબાજુમાં ગંદકીથી ભરેલો અને દુર્ગંધ મારતી ખાડીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે કે ખાડી તમને દેખાતી નથી, આવો તેમને કહ્યું હતું.
હવે અમારો પ્રશ્ન છે, જે રવજીભાઈ અને શીતલભાઈએ જે રજૂઆત કરી છે, આ રજૂઆતની જો ધ્યાનમાં કોર્પોરેશન અથવા તો કોઈ રાજકારણીઓ નહીં લેવામાં આવે તો અમે ઉગ્ર આંદોલન કરી અને આ બધાનો અમે મતદાનનો છે બીજો ત્રીજો આ તે બધો અમે બહિષ્કાર કરશું. અને જ્યારે આ લોકોને વેરા ભરીએ છીએ, રોડ ટેક્સ ભરીએ છીએ અને બધું અમે કરવા છતાં આ લોકો પાણીના જે પહેલાં ગટર લાઈન હતી અને ભૂંગળાના ડટ્ટા મારી જતા હતા અને અમે કાયદેસર કાર્યવાહી કરી અને કનેક્શન જોડાણ કરી અને આ લોકોને અમે બધા પૈસા આપીએ છીએ, છતાં આ લોકો કોઈ આના માટે વિઝન લેતા નથી. માટે અમારા માટે આવું કેમ? અને તબેલાઓ છે જે મરેલા ઢોર ઢાંખરો નાખી જાય છે અને રાતે નાના નાના બાળકો જે સૂતા હોય ભર ઊંઘની અંદર અને હજારો કરોડો મચ્છરો તેમને ડંખ મારે છે. અને ઘરની અંદર ટાંકાઓ હોય, ધાબા ઉપર ટાંકાઓ હોય, સારું પાણી હોય, ગંદુ પાણી ન હોય તો પણ મ્યુનિસિપાલિટીવાળા આવી અને અમારા આદર્શનગર સોસાયટીને ધમકાવી અને તેમને હેરાન પરેશાન કરે છે. તો માટે આ ખરાબ પાણી દૂષણ ભેગું કરી અને અમારા આદર્શનગરને ન્યાય અપાવો. જો ન્યાય નહીં અપાવો તો અમે અમારી કાર્યવાહી કરી અને અમે મહિલાઓ, બાળકો, વૃદ્ધો સહિત બધા અમે અહીં આંદોલન કરશું. માટે આ ચીમકી નથી પણ આ હકીકત છે. માટે કોર્પોરેશન જાગે. કોર્પોરેશનના સાહેબો અહીં ખાડીને ફરતા આંટો મારી અને સવારે 10 વાગે આવી અને વયા જાય છે. કોઈ નોલેજ, કોઈ એ વસ્તુ કામ કાર્ય કરતા નથી.
હાલ તો ખાડીની ગંદકી અને મચ્છરોના સતત ઉપદ્રવને લઈને સોસાયટીના લોકોએ ભારે વિરોધ નોંધાવ્યો હતો અને જો આ સમસ્યા નિવેડો ન આવે તો સ્થાનિકોએ આવનારી ચૂંટણીનો બહિષ્કાર કરવાની પણ ધમકી આપી હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.